ત્યાં આજે પંચવિધ કાર્યક્રમ થવાનો છે, કારણ કે પ્રજ્ઞેશભાઈ પટેલનો જન્મદિવસ છે. એ નિમિત્તે પંચવિધ કાર્યક્રમમાં શું શું થવાનું છે એની હું તમને આઈ લવ વાંકાનેર થી આપણે now start to you and Jasdan Ceramics and Pragnesh Patel and brothers and now start to 5. મિત્રો, આપને એક જરાક લોકેશન બતાવું છું. જો આ નેશનલ હાઈવે ઉપર એમની ઓફિસ છે. જો આખા મંડપનો સમિયાણો પણ લગાવી દીધો છે, ત્યાં અલગ અલગ કાર્યક્રમો થવાના છે. અને આપણે તમને જોવા મળે છે, જો પ્રજ્ઞેશભાઈ પટેલનો પણ ફોટો લાગી ગયો છે. પ્રજ્ઞેશ બી પટેલ, હેપી બર્થડે. જો એ બધાને બેગ પણ આપવામાં આવશે. જસદણ સિરામિક્સ પ્રજ્ઞેશભાઈના નાના ભાઈ છે, જે પ્રજ્ઞેશ પટેલ એન્ડ મિત્રો, આજે પ્રજ્ઞેશભાઈ પટેલ એટલે
આજે હું પ્રજ્ઞેશ બેચરભાઈ પટેલ, આજે મારો 52મો જન્મદિવસ છે. તો આજે મારા પરિવારે, મારા ફેક્ટરીના સ્ટાફે, મારા મિત્ર મંડળોએ એક સરસ મજાનું, બધાને યાદ રહી જાય અને મને તો આખી જિંદગીભર યાદ રહી જાય એવું સરસ મજાનું આજનું પંચવિધિ કાર્યક્રમનો એક પ્રોગ્રામ, અનેરો પ્રોગ્રામ નક્કી કરેલો છે. તો એની અંદર બ્લડ ડોનેશન કેમ્પ છે, એની અંદર વૃક્ષારોપણ છે, 1151 વૃક્ષો વાવી અને એનું જતન કરવાનું છે, એ બધા જવાબદારી લેશે. તેમ જે ઘરે આપણે ઘરે કુંડાની અંદર રોપા કરી અને એની અંદર શાકભાજી ઉગાવી શકાય એવો એક સુંદર મજાનો અમારા મિત્રોએ બી વિતરણ કેન્દ્ર રાખ્યું છે. પ્લસ ગાયત્રી મંદિરના વાત્સલ્ય ભવનના બાળકો અને એમની સ્કૂલના બાળકો, ટોટલ અંદાજે 300 350 બાળકો સાથે ભોજન છે અને એમને કીટ અને રમકડા આપવાના છે. અને વાંકાનેર પાંજરાપોળને 55,000 રૂપિયાનો ચેક આપવાનો છે. આવા અનેક વિધિ કાર્યક્રમો મારા પરિવારે અને મારા મિત્રોએ એમની આયોજન કરેલ છે. તે બદલ હું આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને લગભગ છેલ્લા 15 વર્ષથી મારો જન્મદિવસ કંઈક અનેરી રૂપે જ બધા ઉજવે છે. એ મને એક ગૌરવ છે કે આટલો બધો સુંદર મજાનું આયોજન થાય છે. આજે બધા અમારા ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી, કલેક્ટર શ્રી, અનેક ઓફિસરો અને મારા મિત્ર મંડળો બધા અહીંયા આવી અને મને શુભેચ્છા આપવાના છે.
Thank you.
મિત્ર પ્રજ્ઞેશભાઈ પટેલના આજે જન્મદિવસ નિમિત્તે
મારી બાજુ જોજો.
Ready ready.
Jasdan ceramic ગ્રુપના એમડી અને અમારા મોટા ભાઈ શ્રી પ્રજ્ઞેશભાઈનો બર્થડે હોવાથી આજે વિવિધ બધી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છીએ અને એમાં વાંકાનેરનો સપોર્ટ બહુ સારો મળે છે. આજ બ્લડ ડોનેશન કેમ્પ છે, વૃક્ષારોપણ છે, વિવિધ કાર્યક્રમો છે, એટલે એ બધું કરી છે અને પ્રજ્ઞેશભાઈને બહુ વાંકાનેર તરફથી અમને બધાને બહુ સપોર્ટ મળે છે અને અમારી જે આ કર્મભૂમિ છે એ બસ અમને બહુ સારી રીતે બધું આપે છે વાંકાનેર. Thank you.
Photography ચાલી રહી છે અત્યારે. મિત્ર, બ્લડ ડોનેશન માટે ગાડી પણ આવી ગઈ છે. થોડી સમયની અંદરમાં બ્લડ ડોનેશન કેમ્પ પણ ચાલુ થવાનો છે. દિવસ છે એટલે BHATI TV પણ એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે અને એના પરિવારજનોથી આજે મંગળ પ્રારંભ શુભેચ્છા પાઠવવાનો થઈ રહ્યો છે.
સરસ, આ બાજુ જોજો.
50મો જન્મદિવસ છે જતીનભાઈ રાવલનો.
જતીનભાઈ તો અમારા જતીનભાઈ રાવલ એટલે અમારા કવિશ્રી શૈલેન રાવલના સુપુત્ર છે અને ખરેખર બ્લડ ડોનેટ કરે છે એટલે મને પણ ખૂબ આનંદ થાય છે. કવિના સુપુત્ર શૈલેન રાવલ એટલે ગુજરાતના વિખ્યાત કવિ, એમના સુપુત્ર જ્યારે બ્લડ ડોનેટ કરતા હોય ત્યારે પ્રજ્ઞેશભાઈ પટેલ પણ જો પુષ્પ આપી અને એક શુભેચ્છા પાઠવી રહ્યા છે.
36મી વાર બ્લડ ડોનેટ.
36મી વાર બ્લડ ડોનેટ કરે છે. વાહ, બહુ સરસ, બહુ સરસ, વાહ. મિત્રો, બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ થઈ ગયું છે. કયું છે ગ્રુપ આપણે? ફિલ્ડ માર્શલ બ્લડ સેન્ટર દ્વારા અત્યારે આવી રહ્યા છે. મિત્રો, બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ થઈ ગયો છે અને હા, તે સરસ, સારું. બ્લડ ડોનેશન બેગ આપવામાં આવશે, જે આપ જોઈ શકો છો. તો બધી વ્યવસ્થા પણ છે બધાના માટે. રજીસ્ટ્રેશન પણ થઈ રહ્યું છે બધાનું.
21/6/1991.
તો રજીસ્ટ્રેશન જે પેલા ઓલું થતું હતું એ નહીં, હવે મોબાઈલથી રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે મિત્રો.
માસા ક્યાં ગયા? આવતા રહ્યો માસા ભાભી.
પણ હવે શુભેચ્છા અત્યારે પાઠવી રહ્યા છે એટલે એની અંદરમાં બધી જ આખી કવિતા આવી ગઈ છે. એમના ફાધર હતા, એ મારા ફાધર સાથે નોકરી કરી છે, હવે ડીસી સરવૈયા.
વાસુદેવ વિમલામૃતધામ વાસં પ્રકલનશ્ચ મહાવ્રતાની ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. શિક્ષાર્થમત્ર નિજભક્તિમતાં નરાણામ એકાંતધર્મમખિલં પરિશીલયન્તम् અષ્ટાંગયોગકલનાશ્ચ શાંતિ પાઠ કરી લઈએ. પ્રાગટ્ય કરે કે જન્મદિવસે પછી યાદ કરાવીએ, પહેલા શાંતિ પાઠ કરી લઈએ. ખૂબ લાંબુ દીર્ઘાયુષ આપે, વ્યવસાય જોરદાર ચાલે અને આવા શુભ કાર્યો પ્રજ્ઞેશ્વર દ્વારા થતા રહે. શ્રી સ્વામિનારાયણ ભગવાન હરિ ઓમ.
કી જય.
દ્યૌઃ શાંતિરંતરિક્ષગુઃ શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવા શાંતિ બ્રહ્મ શાંતિઃ સર્વગુઃ શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ. જતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ. શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. વિશ્વાનિ દેવ સવિતદુરિતાનિ પરાસુવ
ચ ભદ્રં તન્ન આસુવ.
ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. સુશાંતિર્ભવતુ, સર્વારિષ્ટ શાંતિર્ભવતુ.
જય. ભગવાન કી જય. જય.
રેડી? ચાલો, હવે આપણે ભગવાન એમને દીર્ઘાયુ આપે અને સમગ્ર જીવન દરમિયાન આવા શુભ કાર્ય એમના દ્વારા થતા રહે, સર્વ પ્રકારે એમની પ્રસિદ્ધિ થાય એવી પરમાત્માના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.
ખરેખર પંકજભાઈને આજે પણ હું યાદ કરું છું કે ખરેખર આખું ટોળું હોય તો પણ મામલતદાર ઓફિસમાં કામ થાય છે.
હમણાં જ હતો. હસી બાપુ વારે વાત કરે. અરે વાહ, બાપુજીનો લેટર છે ભાઈ અમારે. મગન બાપાની દર વખતે શુભેચ્છા હોય જ અમારે.
પેલા ઈ બે પૂરતું.
હા, રેડી. શું તમે રમેશભાઈ હોય ને એટલે ધારાસભ્ય આવી જાય.
આવે જ છે પણ.
પણ એ તો ભલે ને, પણ ભાઈ આ બધી ટીમ વર્ક હોવું જોઈએ ને. હા.
ફોટો પાડી દે તો આમાં. તારો મોબાઈલ કે?
હા, પાછળ પાછળ આવજો. હા, બસ હા, રેડી રેડી.
આવી જાઓ.
આવી જાઓ હર્ષભાઈ, આવી જાઓ.
બરાબર, એક એક મિનિટ જીતુભાઈ, બે શબ્દ પહેલા જરાક તમે, એટલે પછી છે ને મારું આ કામ. હાલો.
52મો જન્મદિવસ છે.
એ તો આવી ગયો. હવે તમારો રામધામ પણ હા, રેડી, હાલો.
આ રામધામના સ્વામી છે.
આજે પ્રજ્ઞેશભાઈ પટેલના 52મા જન્મ દિવસ નિમિત્તે એમને જે પ્રજાલક્ષી જે કાર્યો છે
વાહ, બરાબર, વેરી ગુડ.
અને જે કુદરતી સૌંદર્ય, વૃક્ષ વાવો, પર્યાવરણનું જતન કરો,
વેરી ગુડ.
એ વૃક્ષારોપણનો કાર્યક્રમ છે, બ્લડ ડોનેશનનો કાર્યક્રમ છે, એવા વિવિધ કાર્યક્રમો થકી આજ પ્રજ્ઞેશભાઈ પટેલે જન્મદિવસની ઉજવણી કરી છે. પ્રજ્ઞેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ અભિનંદન અને સમાજ કાર્ય અને ધાર્મિક કાર્ય કરતા રહે એવી શુભેચ્છા.
બધે ભાઈ મારે. Ready ready. એક જ મિનિટ. હવે તમને ત્રણેયને.
11મી વખત છે.
અમારા કેમ્પમાં 11મી વખત.
એમનો જ્યારે કેમ્પ હોય,
જ્યારે જ્યારે બર્થડે હોય, કોરોના કોવિડમાં પણ એને એવી પરિસ્થિતિમાં પણ રામાનુજભાઈ બ્લડ આપ્યું હતું.
વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ. ચાલો, હજાર વ્યક્તિ તમે.
આ વાંકાનેરના બધા નેતાઓ બધા આવા જ છે.
અમે એ ટાઈમના જીગરિયા.
મારો જીગરિયો છે આ.
એ વાહ.
એ હાલો.
એમ નો કયો તમે.
ત્યાં.
તો બસ બસ.
આવી જાઓ.
હા.
આવતી ઇલેક્શનમાં ક્યાં ક્યાં ઉભા રહેવાના છે? મેઇન બજારના વોર્ડ નંબર 5માં, બરોબર ને?
એક મિનિટ, એક મિનિટ. અમારે રામધામમાં બાકી રહી ગઈ તેથી. આવી જાઓ સાઈડ ઉપર. બસ બસ.
Thank you. આવી જા.
એક, હા, બસ રાખો. વાહ, એમને રાખજો. કે તમે લઈ લીધો? હા, લીધો.
આ બાજુ જોજો ભાઈ, આ બાજુ જોજો ભાઈ.
રેડી? રાખજો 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 રાખજો. હા.
લાવ તો મામુ, રાખતો એ ભરી દઈ દી પછી.
હા, બસ હવે રેડી.
પ્રજ્ઞેશભાઈ અમારા લોકોના બહુ નાનપણના મિત્રો છે. જેમ અગાઉ વાત થઈ એમ અમે સાવ શિશુકાળના હતા ત્યારના મિત્રો છીએ.
બરાબર.
અને અત્યારે પ્રજ્ઞેશભાઈએ જે ઔદ્યોગિક કારકિર્દીમાં પોતાનું નામ કમાયું, એની સાથે સાથે સમાજ સેવામાં પણ એનાથી વધારે નામ કમાયું છે એવું કહી તો ખોટું નહીં.
બરાબર છે. વાહ વાહ વાહ, બહુ સાચી વાત.
વારંવાર ઘણી વખતે દરેક સમાજના લોકોને ઉપયોગી થવું એ પ્રજ્ઞેશભાઈને શિક્ષામાં મળ્યું છે અને પ્રજ્ઞેશભાઈ એમને ઉદાર રીતે નિભાવે છે.
વાહ, વાહ. વાહ વાહ.
Thank.
ઉભો રહેજો, ઉભો રહેજો.
ના, હું હમણાં.
એલ છે. રેડી?
ઓકે સાહેબ.
ચાલો, પછી બોલાવી લેજો બધાને પાછળ. હે, હા હા હા, મોહન બાપાને બોલાવી લે બધા પાછળ. અશ્વિન બાપુ હોય તેને બોલાવી લે.
ઊભા તો રહ્યો તમે.
પ્રકાશભાઈ, થોડું ઊંચું નાખ. મનીષ, મનીષ, કેતનભાઈ બોલો. કેતન.
આવો જેઠાભાઈ, આવો બોલો.
રેડી, બરાબર.
આમાં હે ને બનાવવામાં આપણે સરયુ નદીના પાણીનો ઉપયોગ થયેલો, અયોધ્યાની રેતી પણ.
વાહ.
એને અયોધ્યાથી તમારા માટે સ્પેશિયલ બર્થડે માટે.
વાહ વાહ.
એને ખૂબ ખૂબ
આવી જાઓ, આવી જાઓ.
ચાલો, આ બાજુ જોઈ લેજો. આ બાજુ, આ બાજુ.
પછી આપણે તો બધા પત્રકારો બધા ભેગા.
હા, પછી સાથે સાથે પછી.
ત્યાં તમારે
આપણે અહીંયા આપણે
સનરાઈઝ વાળા મિત્રો છે આપણે ભાઈ. જય સનરાઈઝર હે ભાઈ, એક નંબર ભાઈ. તે અરે જોવા જેવો છે. હા, પણ એ રામનો ઓલો કાર્યક્રમ હતો પણ
બહુ પણ કેમ ભવ્ય કાર્યક્રમ હતો.
બહુ સરસ, બહુ સરસ કાર્યક્રમ ભાઈ. અને મેં તો તમારી સ્ટીલ આખી ફેક્ટરી પણ જોઈ હો. એ Thank you, thank you, thank you, thank you. Very good, very good, very good.
પૂર્વભાઈ.
બહુ સરસ.
હાલો ભાઈ, પછી
તમે પછી એમનું તમે આપણે
સારું એવું બ્રીફ આપશો. આજના જે પ્રસંગમાં આપણે આવ્યા છીએ,
હા, યસ યસ, બરાબર છે.
સરસ એની ગ્રામ સેવા માટે અને સારું એવું કાર્યક્રમ આજે બ્લડ ડોનેશન કેમ્પ પણ એમણે રાખેલું છે એમના જન્મદિવસ નિમિત્તે, તો ઘણી ખુશીની વાત છે. અને આવા કાર્યક્રમ કાયમીને માટે કરતા રહે એવી ભગવાનને શુભ પ્રાર્થના અને એનું આયુષ્ય દીર્ઘાયુ લાંબુ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના.
Thank you. Sunrise
Multi Steel Private Limited.
Yes.
Damsaniya.
હા, yes.
President, Wankaner Boundary Association.
Very good.
અને નર્મદા ગ્રુપ ઓફ કંપનીના એમડી છું.
બરાબર છે.
પ્રજ્ઞેશભાઈ મારા બહુ 25એક વર્ષ જૂના મિત્ર છે.
બરાબર છે.
અને પ્રજ્ઞેશભાઈના આજના જન્મદિવસ નિમિત્તે ભગવાન એમને ખૂબ સુખ, શાંતિ અને દીર્ઘાયુ, લાંબુ આયુષ્ય અને તંદુરસ્ત આયુષ્ય આપે અને સમાજ સેવા અને રાષ્ટ્ર સેવાના કાર્યો કરવાની ખૂબ શક્તિ આપે એવી ભગવાનને આ તકે પ્રાર્થના કરીએ. સાથે આજે જે પ્રજ્ઞેશભાઈ અને એના મિત્ર સર્કલ અને કુટુંબીજનો દ્વારા એક જે આ પંચ
કાર્યક્રમ યોજ્યો છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે, કારણ કે એમાં રક્તદાન શિબિર, વૃક્ષારોપણ જેવા રાષ્ટ્ર અને સમાજ અને જે આજના યુગમાં જે જરૂરી છે એવા સત્કાર્યો કર્યા છે, એ માટે એમના પરિવારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you, thank you.
હાલો અહીંયા પીપળો.
હાલો.
વડલો વડલો વાવી દે છે.
છે. હા.
બધા ઝાડવા વાવે છે આપણે.
હે, આ એક જીતુબેન દિયો એટલે ખબર.
બગીચો એ બધું આ લોકો જ કરે.
હે, હા, આર્યા દિયો, હાથમાં દિયો ને તમારે એટલે બસ બસ આ.
અશ્વિન બાપુ, મંત્ર જાપ ચાલુ કરો.
હા. ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વર. હા, વાહ, જાત મહેનત એમ.
વિરાજભાઈ, તમારે એક મહિના સુધી પાણી પાવા આવવાનું છે.
પણ ભાઈ, અત્યારે પટેલ કાકડી વાવે ને તો ઓલા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો. આવી જાઓ પુનાભાઈ. અજયભાઈ.
આપો આપો આપો.
પ્રજ્ઞેશભાઈ.
હાલો, રાખો રાખો રાખો, બસ આયા. ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
આવ મિત, આવતો રે, આવતો રે. મોહનભાઈ.
એના મેરેજ હતા ને ત્યારે સાહેબ ને બે દીના તોય સાહેબ ટાઈમ કાઢી લાવ્યા.
મોહનભાઈ આવવા દો બરાબર.
મોહનભાઈ તો આવે જ ને. સાહેબ, બે શબ્દ કયો પ્રજ્ઞેશભાઈ વિશે.
52મો.
હા, વાંકાનેર શહેરના અગ્રણી ઉદ્યોગપતિ અને પાટીદાર સમાજના આગેવાન, પ્રમુખ પણ છે મારા ખ્યાલથી, એવા જસદણ સિરામિક ગ્રુપના પ્રજ્ઞેશભાઈ પટેલનો આજે 52મો જન્મદિવસ છે.
બરાબર છે.
એની ઉજવણીના ભાગરૂપે સમાજ અને રાષ્ટ્રને પ્રેરણા આપે એવો પંચયજ્ઞ આદર્યો છે.
વાહ વાહ વાહ.
એના આજે અમે સૌ સહભાગી થયા છીએ. ખૂબ આનંદની લાગણી થાય છે. સાથે સાથે અમે એમને એમના પરિવારજનોને શુભેચ્છા આપીએ છીએ કે આગામી સમયમાં પણ સમાજ અને રાષ્ટ્રને સેવા કરે, ખૂબ યશ અને કીર્તિ પ્રાપ્ત કરે અને સ્વાસ્થ્યપૂર્વ જીવન જીવી અને બધાને મદદ કરતા રહે એવી શુભેચ્છાઓ.
ભત્રીજો થાય અને અમારો જમાઈ થાય.
બરાબર.
કારણ કે એના મૂળમાં ઉપરવાળાની કૃપાથી મારું ઇન્વોલ્વમેન્ટ હતું.
યસ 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 યસ
અને એમની તમન્ના, એમને આજ સવારે જ મેં મેસેજ શોર્ટ કર્યો કે ભાઈ, એમના જન્મદિવસને અમારા પરિવાર હાર્દિક મંગલ શુભકામના.
હા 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 બરાબર છે.
અને એની તમામ મનોકામના સારી
તંદુરસ્તી સાથે ઈશ્વર પૂરી કરે.
કરે, યસ યસ.
અને વાંકાનેર અને આજુબાજુનો વિસ્તાર પ્લસ એનો જસદણ એરિયા દરેકને સમૃદ્ધિ બનાવવા માટેની એને કુદરત પ્રેરણા આપે એવી અમારા ઢોલરિયા પરિવારના, લોકલ પરિવારની કામના.
હા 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 શુભેચ્છા. વેરી ગુડ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ.
10 લાખ વાળા બધાને એ જ ને. અમારી ફેક્ટરીમાં તો વીમા લેતા જ હોય, પણ આ તો એના ફેમિલી માટે સારું રહે ને, બધાનું આવી જાય.
પ્રજ્ઞેશભાઈ છે એ બીજેપીના આગેવાન છે, સંનિષ્ઠ કાર્યકર છે.
હા હા બરાબર છે સાહેબ.
અહીંયા એમની જસદણ સિરામિક કરીને ફેક્ટરીઓ આવેલી છે અને આજે એણે જે પંચ કાર્યક્રમ રાખ્યા છે એ તમામ કાર્યક્રમ સમાજ ઉપયોગી છે.
હા હા બરાબર છે.
એમના જે નીચેના કર્મચારી છે એના ફેમિલીના બધાના વીમાને એનું આયોજન છે, સાથે વૃક્ષારોપણ છે, એ ખરેખર ખૂબ જ જરૂરી અને અતિશય મહત્વનું કાર્ય કરી રહ્યા છે. આમ પોતાના બર્થડેને એમણે અલગ રીતે ઉજવ્યો છે.
વાહ વાહ.
અહીંયા બ્લડ ડોનેશનનું કાર્યક્રમ રાખ્યું છે, જે થેલેસેમિયામાં જે બાળકો પીડાતા હોય એના માટે જીવાદોરી સમાન છે. તો આ બધા કાર્યક્રમોને હું ખૂબ જ આવકારું છું. આભાર થાય.
આવતો રહ્યો, આવતો રહ્યો. રવિભાઈ આવી જાઓ, વચ્ચે આવી જાઓ.
રવિભાઈ તો ભાઈ
હું તો દાદાની પ્રાર્થના કરી કે સત્તા આયુષ્ય મળે અને આવી આવી સેવાકીય પ્રવૃત્તિઓ કરે, પોતાની સુવાસ ફેલાવતા રહીએ જીવન.
વાહ વાહ. વાહ વાહ.
દાદામાં સદાય તમારી ઉપર આશીર્વાદ રાખે.
બસ રેડી. હા, બસ.
તમારી ઉંમર છે એ આનાથી ડબલ થાય.
આવી જા શૈલેષ.
લાકડી લઈને.
વાંકાનેરના જાણીતા ઉદ્યોગપતિ અને જસદણ સિરામિક ગ્રુપના એમડી શ્રી પ્રજ્ઞેશભાઈ પટેલનો આજરોજ જન્મદિવસ હોય. પ્રજ્ઞેશભાઈ વાંકાનેર પંથકની અંદર પોતાના સેવાકીય કાર્યોની જ્યોત દ્વારા એક અલખ જગાવી છે અને વાંકાનેરમાં કહી શકાય કે ભામાશાની જેમ દરેક સેવાકીય ધાર્મિક કાર્યોની અંદર એ હંમેશા અગ્રેસર રહે છે. એમના જે બેચરભાઈના જે સંસ્કારો છે એના કારણે આજે પ્રજ્ઞેશભાઈ પણ એ સુવાસ ફેલાવી રહ્યા છે. આ જ સુવાસ આ વાંકાનેરની અંદર મહેકતી રહે એવી આજે એમના જન્મદિવસે આપણે પ્રાર્થના કરીએ છીએ અને પ્રજ્ઞેશભાઈ આવા જ સેવાકીય કાર્યો આજે એમના જન્મદિવસે શરૂ કર્યા, વર્ષ દરમિયાન પણ ચાલુ રાખે એવી એમની પાસે અભ્યર્થના.
જય સિયારામ.
જય સિયારામ.
મિત્રો કલ્પેશ નહીં, અને એને ખબર છે કે મને 5 નંબર ઉપર વધારે પ્રેમ છે, તો એને બધી પાંચડાવાળી નોટ 500ની ગોતી.
એ વાહ ભાઈ વાહ.
ગિફ્ટ આપે છે.
વેરી ગુડ, વાહ. બનાવ્યું છે આખું મેં. આજ ફેસબુક ઉપર છે, જોજો તમે. આ મેન આ જ છે હો સાહેબ, આ પ્રજ્ઞેશભાઈ તો બરાબર છે પણ.